જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું Nilesh Viradiya, Venox agri genetics private limited વતી. આજે તારીખ છે 28/9/2024ના રોજ આપણે ધુળસિયા ગામે આવ્યા છે. ગામ ધુળસિયા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. અને જે આપણા ડીલર છે અર્જુન એગ્રો સેન્ટર મૈકુલભાઈ ધોતારપુર, એ પણ આપણી જોડે છે. હવે જે આપણે વેનોક્સ કંપનીનું જે વેનોક્સ સિબાકા આવે છે મિક્સ માઇક્રો ન્યૂટન, જે આપણે આ પ્લોટ ઉપર ઊભા છે, ડુંગળીના પ્લોટ ઉપર, એની અંદર એને રેગ્યુલર 3 રાઉન્ડ મારેલા છે. બીજો રાસાયણિક ખાતરનો એક દાણો વાપરેલ નથી. તો જે આપણે સંજયભાઈ માધાણીની વાડીએ છે, આ એના ભાગ્યા છે, તો એની જોડે આપણે ચર્ચા કરીએ કે વેનોક્સ સિબાકાનું રિઝલ્ટ એને કેવું લાગ્યું. તો તમે આ ડુંગળીની અંદર આને કેટલા સ્પ્રે કરેલા છે?
આપણે આમાં સિબાકાનું 3 રાઉન્ડ માર્યા.
હા બરોબર.
અને રિઝલ્ટ સારું મળ્યું.
હા.
અને આ હે ને સટાઈ, આનું રિઝલ્ટ હે ને સારું હે.
હા બરોબર.
અમે સાઈટ્યું 3 રાઉન્ડ માર્યા એટલે અમને સારું લાગ્યું, એટલે અમે સાઈટ્યું ને અમારે રિઝલ્ટ સારું મળ્યું, એટલે ડુંગળી સારી છે. આ ડુંગળી ઊભી છે.
હા બરોબર. હા હા.
અને આ ખાતરમાં બહુ સારું રિઝલ્ટ છે.
હા બરોબર. બીજું તમે જે આપણે રાસાયણિક ખાતર આવે એ નીચેથી આપેલું છે?
એ કાંઈ નથી આપ્યું.
એક કઈ ખાતર આપ્યું જ નથી ને?
એકેય કાંઈ નથી આપ્યું.
બિલકુલ પાયા ખાતરની અંદર?
ના ના. ના ના.
તો ખેડૂત મિત્રો, આપણે આપણા જે ડીલર છે મૈકુલભાઈ, એની જોડે પણ ચર્ચા કરીએ કે સિબાકા જે પ્રોડક્ટ આવે છે એ પ્રોડક્ટ વિશે થોડીક માહિતી એ પણ આપને આપશે. તો મૈકુલભાઈ, સિબાકા વિશે તમે આપણા ખેડૂતોને શું કહેવા માંગો છો માઇક્રો ન્યૂટનની અંદર?
આ સિબાકા એકવાર ખેડૂતને વાપરાય જેવી વસ્તુ છે. યોગ્ય સમયે આના 2 થી 3 રાઉન્ડ થાય એટલે એક ફર્ટિલાઇઝરનો રાઉન્ડ પણ ઘટી જાય અને રિઝલ્ટ બેસ્ટ મળે છે.
હા બરોબર.
ખેડૂતોના રિવ્યૂ સારા છે. જો એના વાડીએ રહેવાવાળા મજૂર એમ કહેતા હોય કે સિબાકા વસ્તુ છાંટા જેવી છે તો 100% બેસ્ટ હોય તો જ કે, નકર તો મજૂરને શું ખબર હોય કે ભાઈ આ વસ્તુ શું છે ને શું નથી.
હા. ના.
અને સંજયભાઈ માધાણી જે છે, જે આ પ્લોટ રહ્યો, સંજયભાઈ એકવાર મારી પાસેથી બોરોન લઈ ગયા છે અને આના 2 થી 3 રાઉન્ડ મારેલા છે.
હા બરોબર.
અને ખેડૂતને કોઈ પણને પૂછવું હોય કે આ વસ્તુ શું છે ને કેવા રિઝલ્ટ છે, તો સંજયભાઈના મોબાઈલ નંબર આપણે આપશું, એને અવશ્ય ફોન કરી.
હા.
એની ટાઈમ સંજયભાઈ ગમે ત્યારે તમે ફોન કરો એટલે તમને જવાબ આપે એવો વ્યક્તિ છે.
હા બરોબર. તો ખેડૂત મિત્રો, અત્યારની જે આ વર્ષની પોઝિશન છે, કન્ટિન્યુ એક ધારા જે વરસાદ ચાલુ હતા, વચારે ટેમ્પરેચર હાઈ હતું, એ બધું જોતા જે આપણો ડુંગળીનો જે પ્લોટ છે તમારી નજર સામે તમે જોઈ શકો છો. અને 80થી 85 દિવસની આ ડુંગળી છે, એનો જે મૂળનો વિકાસ છે, જે એની ગાંઠિયાની સાઇઝ છે એ તમે તમારી નજર સામે જોઈ શકો છો. પીસડા ભરવાનો પ્રશ્ન પણ બિલકુલ બહુ ઓછો છે. અને નજર સામે નીચે પણ તમે પ્લોટ જોઈ શકો છો, એક જ ધારો.